આહા! માર કાકો કહેતા, વડીલોની એક જ રાય, પીવો હરીભાની ચાય. ભાભરમાં બધા બંકા જ છે એમ. ભાભરમાં એક જ રાય અને પીવો હરીભાની ચાય.
તો મિત્રો, આપણે ભાભર પહોંચી જઈએ ઓપનિંગમાં. પબ્લિક તો બહાર જોરદાર છે, ફૂલ પબ્લિક.
આગળ ગાડીઓ જાય નહીં હો, અંદર રાખ્યું, અંદર રાખેલું.
હા, મળીએ તમને ડાયરેક્ટ સ્ટેજ ઉપર.
બેસશે તો પ્રોગ્રામ ચાલુ થશે, એટલે મહેરબાની કરીને નીચે બેસી જાઓ. તાળીઓ પાડીએ આપણે, તાળીઓ. મહેમાનોનું સ્વાગત કરો. બાબાના આંગણે આવી રહી છે. આપણે એમનું સ્વાગત થઈ રહ્યું છે. આપણે
તો બધા ભાઈઓને વિનંતી કે નીચે બેસી જાઓ, પોતપોતાની જગ્યાએ બેસી જાઓ જલ્દી.
સ્ટેજ ઉપરથી વધારે લોકો નીચે આવે તો મજા આવશે, બધાને દેખાય પ્રોગ્રામ. હરિકાકાનું સ્વાગત થઈ ગયું. તાળીઓ પાડીએ આપણે. આપણે આપણે અહીંયા સ્વાગત થઈ રહ્યું છે. બોલો નાગણેશી માત કી, બોલો હરસિદ્ધ માત કી. સ્ટેજ ઉપરથી નીચે ઉતરવા વિનંતી. આપણે પ્રોગ્રામ ચાલુ કરવા જઈ રહ્યા છીએ. તમામ લોકો મનોરંજન લઈ શકે એટલે મહેરબાની કરીને બધા બેસી જાઓ. સ્ટેજ ઉપર જે લોકો પાસે નીચે ઉતરી જાય તો પ્રોગ્રામમાં મજા આવશે જોવાની. આપણે ટીવીમાં તો જોઈએ છે, પણ આપણે રૂબરૂ રિયલ જોવાના છે, એટલે આજ એની અલગ મજા આવશે. આપણે આજે પ્રોગ્રામ જો. Hello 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 hello.
DK official જોરદાર હાલવાના.
એ ભાઈઓ બેસી જો, બરાબર. અને સ્ટેજ ઉપર જે છે ને એટલે થોડા સેટા જતા રહો, નેચે જતા રહો, નકે સ્ટેજ પડશે ને તો હારી વીડિયો એવું વાયરલ થાય, એવું વાયરલ થાય ને, ખરેખર મિલિયન નહીં પણ બિલિયન પહોંચી જાય એમ.
હા, તાણી પછી હા મારું ભાભર. હા, ખરેખર વાત ના થાય, બધા માણસો વાઘ જેવા લાગે ખરેખર. એમ તો બીજું કોઈ વધારે કહેવું નહીં, પણ યા ભાભરમાં બધા બંકા જ છે એમ, બધા બધા હાથડા છૂટા.
હાલો, હે ભૂમતા કાકા, આ બધા બંકા વાયકણ કેમ આયા છે?
હા,
હા,
એરા હરીફાની ચાની એજન્સીનું ઓપનિંગ થાય છે ને એટલે
બે પગ માટે આયા છે.
શાના માટે?
એક તો હરીફાની ચા લેવા માટે અને એક આપણી ટીમની ભેગી થવા માટે.
હા, એ વાત સાચી. બાકી જો તમને કહું, મેટર જેવું હોય ને, મેટર જેવું તો આ બંકાને પર્સનલમાં ભેડું થવાનું.
હાલો હાલો
એટલે ગમે એવું હશે ને તો આ બંકો બે કલાક ની થવા દે ને મેટર ફિનિશ કરી નાખશે, તમને કહું હું.
હાલો, અલ્યા એ શું વાત કરો છો તમે વાયકણ?
તાણી પછી હે
એટલે મેટર કરવાની છે? આ આપણે વાયકણ શા માટે આયા છે?
એટલે મેં એટલે મેં પર્સનલમાં ભેગું થવાનું કીધું તાણી પછી.
હા,
હા,
અરે ભૂમતા કાકા, આ બધા આપણા ચાહકો છે. પહેલા હોય ને આપણે ચાનું કહો.
મારા ભાભરના વિફરેલા વાઘ આયા. હવે એમ કહો કે હરીફાની ચા કેટલા જણા લેવાની છે? હોકારો કરો લે. ના, આ ભાભરનો અવાજ નહીં આવ્યો યાર હજુ.
એટલે એમ નહીં, ખરેખર ભાભરનું નામ વાપરી તું ને પ્રમાણે અવાજ નહીં હો. અમે તો વાપરી તું કે આપણે હરીબાનો ચાની એટલું જ છે કે ગમે એટલો સ્ટોક અરે લાવ્યો હોય ને યાર, ખાલી થઈ જાવ તું એમ. અને અરે રે ની તરત ગાડી કરી અને પાટણ ઉપડી કે ભાઈ હવે સ્ટોક લાવવો પડશે ને કે આ તો બગડેલા બંકા વિફર્યા. હા, એટલે તમે
નહીં મિલતો લે. હા,
એટલે આ બંકાને ખબર નહીં કે એકી થાપે એના દોત પાડી નાખ્યો ને એને આખી જિંદગી ગોઠિયા ખવાર્યો. ઓવે
એટલે તમે આ ધમકી આલો છો ને તે થોડાક હાચવીને ભરજો, નકે ચિયા ટાઈમે અને ચી જગ્યાએથી અને ચાણે ઉપડી જાઓ ને તમને ખબર નહીં પડે લે. હમ
એમ નહીં થાપા હું
કે ઉભા રહો.
આપણે એક અમારા ફ્રેન્ડ આયા છે, બરોબર, અને ખરેખર જોરદાર પેન્ટિંગ બનાવી છે ચૌધરી વિકાસભાઈ, એટલે એમનો પણ ખૂબ ખૂબ આભાર.
પછી આપણે મારવાનો છે, પણ એનો ફોનમાં બરાબર. હજુ પણ ડાયલોગ મારી લે તો મારી દો તમારો ડાયલોગ.
એવી રીતના મજા આવી ગયા તાણી.
હે, આ તો મારો ડાયલોગ.
હે, કહી દઉં.
હા, કહી દો.
આહા, માર કાકો કહેતા વડીલોની એક જ રાય, પીવો હરીભાની ચાય.
એ નહીં, એ નહીં, ભાભરમાં એક જ રાય અને પીઓ હરીફાની ચાય. આવું કહેવાય યાર.